ઉપલેટાના ખાખીજાળીયા ગામે નવનિર્માણ પામી રહેલ આંગણવાડી બનીને શરૂ થાય તે પહેલા જ વરસાદે અહીંયાના ભ્રષ્ટાચારની પોલ છતી કરી દીધી. વરસાદથી પાણી ટપકતું હોય તેવા દ્રશ્યો સામે આવતા સ્થાનિકો દ્વારા ભ્રષ્ટાચારના આક્ષેપો લગાવાયા. ઉપલેટા તાલુકાના બીજા નંબરના સૌથી મોટા ગામ એવા ખાખીજાળીયા ગામે નવનિર્માણ પામી રહેલી આંગણવાડીના બિલ્ડિંગમાં આંગણવાડીનું કામ પૂર્ણ થાય અને નવી આંગણવાડી શરૂ થાય તે પહેલાં જ વરસાદ આવતાની સાથે નબળી કામગીરીની પોલ છતી થઈ ગઈ હોવાનું સામે આવ્યું છે. ખાખીજાળીયા ગામમાં નવનિર્માણ પામી રહેલી આ આંગણવાડી કેન્દ્રના ઇમારતમાં ભ્રષ્ટાચાર થયો હોય અને નબળી ગુણવત્તા તેમજ હલકું કામ કરવામાં આવ્યું હોવાના સ્થાનિકો દ્વારા આક્ષેપ લગાવવામાં આવ્યા છે. અહીંયા જોવા મળેલ દ્રશ્યોને વાસ્તવિક સ્થિતિ પરથી પણ સ્પષ્ટ રીતે જોઈ શકાય છે અને કહી શકાય છે કે અહીંયા આંગણવાડી શરૂ થાય તે પહેલાં જ ચોમાસાના વરસાદે તંત્ર અને જવાબદાર એજન્સી દ્વારા કરવામાં આવેલી કામગીરીનું નબળું પરિણામ ચોક્કસપણે દેખાઈ રહ્યું છે. અહીંયા પહેલાં જ વરસાદની અંદર વરસાદ આવ્યા બાદ અહીં આંગણવાડીમાં પાણી ટપકતું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. ત્યારે ખાખીજાળીયા ગામના લોકો માટે અને તેમની સુખાકારી માટે બની રહેલ આ આંગણવાડીમાં નબળું અને હલકું કામ થયું હોય તેવું સામે આવ્યું છે. જેથી સ્થાનિકો દ્વારા અહીંયા બની રહેલી આંગણવાડીની કાયદેસરની કામગીરી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. અહેવાલ ઇમરાન સરવદી સાથે કેમેરામેન ભાવેશ ગોહિલ, ઉપલેટા, રાજકોટ.
હાલો, હા, હું જયંતિભાઈ ગોહેલ બોલું છું. અહીંયા ગામનો જાગૃત નાગરિક બોલું છું. આ આંગણવાડી બની છે. આ આંગણવાડીમાં પાણી પડે છે. જે કાંઈ અત્યારે જો કે વરસાદ છે નહીં, પણ તો અંદર પાણી પડે છે. એ પછી જે કાંઈ પોપડા પડે છે, ઉપર બાંધકામ બરોબર છે નહીં. અને અત્યારે જે આ બધા બ્લોક નાખ્યા છે, બ્લોકમાં પણ એવી રીતની પરિસ્થિતિ ઊભી થઈ છે. કારણ કે અમે તો ગામના નાગરિક માણસો છીએ, અમને આવી લાંબી કાંઈ બહુ ખબર ન હોય બાંધકામની, કે આમાં એન્જિનિયરોને શું કરવું શું નહીં, કે જે કાંઈ હોય કે એ રીતનું આમાં કામ થયું છે. નબળું કામ થયું છે. અમારી માંગણી કે સારી વસ્તુ બને એના માટે અમારી માંગણી છે. આંગણવાડી સારી બને, છોકરાઓ અહીંયા ભણે, વ્યવસ્થિત ભણી શકે, ચોમાસામાં ભણી શકે, ચોમાસામાં પાણી ન પડે, એ રીતની અમારી માંગણી છે.